દોસ્તો, સ્વાગત છે તમારું ચેનલની અંદર. મૂલ્યાંકન પ્રશ્નપત્ર અભ્યાસક્રમ 8 થી 14 ચેપ્ટરનું હું તમને આજે રિવિઝન કરાવીશ. એમાં પેપર લખવાનું, વાર્ષિક પરીક્ષાનું પેપર લખવાનું તમારે પ્રેક્ટિસ થશે. સ્વાધ્યાય પોથીની આપેલું પાછળનું પ્રશ્ન પેપર છે, આજે આપણે સોલ્વ કરીશું. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. હવે જુઓ, 200 મિલી છે, એની અંદર કેટલા ગુણ્યા કરું તો 1 લીટર થાય? 5. 63 ભાગ્યા 7 એટલે કેટલા મળે? 9. 1, 2, 3, 4, 5, 5 ગુણ્યા 4. 7 ગુણ્યા 8 તો 8 ગુણ્યા 7. 80, 65, 50, 35, 20 અને 5. કેટલા રિક્ષાના પૈડા 27 થાય? 9 રિક્ષાના, 9 તેરી ને 27. રૂપિયા 50ની 10 નોટ બરાબર 500 થાય. એક કેરીની કિંમત 15 હોય તો 8 કેરીની કિંમત કેટલી થાય? 15 અઠ્ઠા 105. હવે જુઓ તો આમાંથી હું 27 બાદ કરી દઉં, 59.50, એમાંથી હું 27 બાદ કરી દઉં તો કેટલા મળે? 32.50. સૂચના મુજબ કરો. નીચેની વસ્તુઓ માટે આપેલ બોક્સમાં હલકાથી ભારેથી હલકા તરફનો ક્રમ લખો. હવે જુઓ તો સૌથી પહેલા ભારેથી હલકા તરફ લખવાનું છે. તો સાયકલ, તરબૂચ, ઉંદર, ફુગો, બકરી, મોબાઈલ, સિક્કો અને ટાંચણી. ત્યારબાદ ગણો અને લખો. 200, 100, 20, 5, 2, 1 એટલે કેટલા થાય? 328. 100, 50, 10, 5, 2, 1, 168. આગળ વધતા સાચા વિકલ્પના બોક્સમાં સાચાની નિશાની કરો. હવે જુઓ, જે પેટર્ન આવતી હોય ત્યાં સાચાની નિશાની કરવાની. ત્રિકોણ, લાઇનિંગ, ચોરસ, પછી બે રાઉન્ડ, રેક્ટેંગલ. તો ત્રિકોણ પછી શું આવે છે? લાઇનિંગ વાળું સર્કલ. 1, 2, 3, તો અહીંયા કેટલા આવે? 4. 1, 2, 3, અહીંયા 4, 3, 2, 1. અહીંયા 1, 3, 1, પછી 2, 3, 4. અને ગુણાકાર કરવાનો છે બોક્સ પદ્ધતિથી. 32 ગુણ્યા 17, તો અહીંયા એકમના સ્થાને હું મૂકી દેવાનો? પહેલા 0. દશકના સ્થાનથી શરૂઆત કરવાની. 2 એકા 2, 3 એકા 3, 7 દુને 14, વધી પડી 1, 7 તેરી 21 ને 1 22. અહીંયા 4, 2 ને 2 4, 3 ને 2 5, અહીંયા 0.
5 ને 5 10, વધી પડી 1, 3 દુ 6 ને 1 7. હવે અહીંયા પચું પચું 25, વધી પડી 2, 5 તેરી 15, 15 ને 2 17. સરવાળો કરી દેવાનો. એ 1 છે એટલે 54. પછી 8 ચોક 32, વધી પડી 3, 8 પંચા 40 ને 3 43, અહીંયા 2 7, અહીંયા 9, 7 એકા 7, અહીંયા 9 માં 7 જાય 2, અહીંયા 8, 7 ચોક 28, અહીંયા 4 એકા 4, 6 માં 4 જાય 2, અહીંયા 8, 7 ચોક 28, અહીંયા 6, 6 એકા 6, અહીંયા 2. હવે જુઓ અહીંયા 4, 6 ચોક 24, એટલે કેટલા થાય? 24 માં 24 જાય 0. હવે જુઓ આમાં છુપાયેલા ખાનગી સંદેશા ગોતવાના. મને ગણિત ગમે છે. મારો પ્રિય તહેવાર હોળી છે. ત્યારબાદ ખાલી ખાના પૂર્ણ કરો. 43 વત્તા 2 એટલે 45, 45 ભાગ્યા 5 એટલે 9, 9 તેરી 27, 27 માંથી 6 જાય 21. પછી જો સ્માર્ટ ચાર્ટ આપેલો છે એની જેવું જ કોષ્ટક, એના આધારે જવાબ લખવાનો. કયો રંગ સૌથી વધારે પસંદ છે? કાળો. કયો રંગ સૌથી ઓછા વિદ્યાર્થીઓને પસંદ છે? ગુલાબી. લાલ કરતા લીલો રંગ કેટલા વિદ્યાર્થીઓને વધારે ગમે છે? એટલે લાલમાંથી લીલો, લીલામાંથી લીલો, લીલામાંથી લાલ બાદ કરી દેવાનો. 5માં 2 જાય 3. કયા બે રંગ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા સમાન છે? વાદળી અને પીળો. એક ડબ્બામાં 15 લીટર તેલ સમાય તો આવા 35 ડબ્બામાં કેટલું હોમાય? 15 ગુણ્યા 35 કરી નાખો તો ખબર પડે આપણને. ત્યારબાદ એક ડોલ ભરવા માટે 10 જગ પાણીની જરૂર પડે તો આવા 60 જગથી કેટલી ડોલ ભરી શકાય? જુઓ તો 60 જગથી કેટલી ડોલ ભરાય? હવે એક ડોલ ભરવા માટે કેટલા જગની જરૂર પડે? 10. તો 60 જગ હોય તો એનાથી કેટલી ડોલ ભરાય? 6. કેટલી ડોલ ભરાય? 6. એ 6 ડોલ ભરાય. આ કઈ કરવાની જરૂર છે નહીં.
રાકેશે 83.50ની ટિકિટ લેવા 100 રૂપિયા આપ્યા. તેને ટિકિટ સાથે કેટલા રૂપિયા પાછા મળશે? 100 માઇનસ 83.5, અહીંયા 0, 10, 9, 9, 0. 10માં 5 જાય 5, 9માંથી 3 જાય 6, 9માંથી 8 જાય 1. તેને ટિકિટ સાથે 16.50 રૂપિયા પાછા મળશે. એક બોટલમાં 2 લીટર કોકા કોલાનું પીણું છે, તેમાંથી 250 ml ના કેટલા ગ્લાસ ભરાય? હવે જો 1 લીટરમાંથી કેટલા ગ્લાસ ભરાય? 4. તો 2 લીટરમાંથી કેટલા ગ્લાસ ભરાય? 8. મોઢે ગણતરી કરી લેવાની. ત્યારબાદ 84 ચોકલેટ 6 બાળકોને સરખે ભાગે વેચતા 6 ભાગ્યા 84, 6 એકા 6, 8 માઇનસ 6 એટલે 2, ઉપરથી ઉતાર્યા 4, 6 ચોક 24. 84 ચોકલેટ 6 બાળકોને સરખે ભાગે વેચતા દરેક બાળકોને 14 ચોકલેટ આવે. Thank you બાળ દોસ્તો, વિડીયોને નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.